નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં પછી એકવાર તમારું સ્વાગત છે. બે હજાર ચારમાં આવતી સિરિયલ શક્તિમાન. હા દોસ્તો, શક્તિમાન છોકરાઓના દિલો દિમાગમાં રમતી આ સિરિયલ યુવાઓએ પણ જોઈએ છે. ઘણા યુવાઓ, છોકરાઓ, નાના બચ્ચોને તો બહુ જ ગમતી આ સિરિયલ. અને આ સિરિયલની વાત કરવાના છે કેમ બંધ થઈ ગઈ, આ સિરિયલનું સાચું કારણ આપણે જાણવાના છે. દર્શક મિત્રો, એ કારણ તો નહોતું જ આ પ્રૂફ થયું હતું કે છોકરાઓ જ્યાં ત્યાંથી પડીને મરી જાય છે, એક્સપાયર થઈ જાય છે, એ સાચું કારણ નથી જ. આપણે આ વિડીયોમાં જાણવાના છે કે શક્તિમાન કેમ બંધ થયું અને આપણે વેલિડ કારણ આપવાના છે. દર્શક મિત્રો, આ વિડીયો જોયા પછી તમને એનો સાચો જવાબ મળી જશે કે શક્તિમાન કેમ બંધ થયું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો દર્શક મિત્રો. દર્શક મિત્રો, આ સિરિયલે એ સમયે ટીઆરપી એટલી મોટી હાસિલ કરી હતી અને પોપ્યુલર એટલી હતી કે વાત જ ન પૂછો, કેમ કે દરેકના દિલો દિમાગમાં આ સિરિયલ રમતી હતી. નાના છોકરાની વાત હોય કે પછી મોટાની વાત હોય કે યુવા હોય કે પછી ઘરડા હોય, ગમે તે હોય કે બૈરા હોય, છોકરા હોય, કોઈ બી હોય, આ સિરિયલ જોતા જ અને આની ટીઆરપી બહુ ઊંચા લેવલની હતી. દર્શક મિત્રો, આ સિરિયલના પ્રોડ્યુસર હતા mukesh khana, એટલે કે આપણા શક્તિમાન, જે શક્તિમાનનો રોલ પ્લે કરતા હતા, સાથે સાથે ગંગાધરનો રોલ પ્લે કરતા હતા. પ્રોડ્યુસર એ જ હતા અને સ્ટોરી પણ કદાચ એમને જ લખી હતી. હા, સ્ટોરી પણ એમની જ હતી. એમનું કહેવું એ પણ છે કે આ સ્ટોરી હજુ અધૂરી રહી ગઈ છે, એમને પૂરી નથી કરી શક્યા. તો આપણે જાણવાના છે કે શેના કારણે અધૂરી રહી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો દર્શક મિત્રો. અને સાથે સાથે આપણા જે શક્તિમાન સાથે જે રોલ પ્લે કરતા હતા ગીતા વિશ્વાસનું વૈષ્ણોદેવી, જે ખૂબ જ રોલ સરસ પ્લે કરતા હતા. અને ડૉક્ટર જેકાલ, પછી અંધેરા કાયમનો રોલ, કિલવેશનો જે રોલ પ્લે કરતા હતા, એ એમની પણ આપણે વાત કરવાના છે. દર્શક મિત્રો, આ સિરિયલના દરેક રોલ જે એક્ટરો પ્લે કરતા હતા ને એ બહુ ખૂબ જ સરસ રીતે પ્લે કરતા હતા. અને ડૉક્ટર જેકાલનો રોલ બહુ સરસ જોરદાર હતો. છોકરાઓ જ્યારે એ આવે ત્યારે છોકરાઓના આમ દિમાગ હલી જતા, એટલો જબરજસ્ત રોલ પ્લે કરતા, કેમ કે ગભરાઈ જાય અંદરથી, એટલો બધો જબરજસ્ત રોલ પ્લે કરતા હતા. તો દર્શક મિત્રો, આ સિરિયલ બહુ પોપ્યુલર હતી. હવે પોપ્યુલર સિરિયલ બંધ થઈ છે એનું તો સાચું કારણ આપણે અહીંયા જાણવાના જ છે. પણ અત્યાર સુધી તમે જાણતા હતા કે નહોતા જાણતા, તો વિડીયોના કમેન્ટમાં જઈને તમે જરૂર કહેજો. તો દર્શક મિત્રો, શક્તિમાન સિરિયલ બંધ થવાનું સાચું કારણ આમ તો દૂરદર્શન જ કહેવાય, કેમ કે દૂરદર્શનના જે કાર્ય કરતા હતા એ લોકો શક્તિમાન સિરિયલ પહેલાં બતાવતા, એ લોકો બતાવે ને ત્યારે એમની ફીસ લઈને બતાવતા હતા. એ એમને શરૂઆતમાં ત્રણ લાખ શક્તિમાન એટલે mukesh khana પાસેથી લેતા હતા. પછી ધીરે ધીરે પછી એકસો ચાર એપિસોડ થયા, તો પછી ત્રણ લાખ કરવામાં આવ્યા અને પછી પાછા વધ્યા અને પછી જ વધ્યા તો દોઢસો એપિસોડથી વધી ગયા અને દસ લાખ એંસી હજાર કરવામાં આવ્યા. અને પછી પછી વધારવાની ગણતરી કરતા હતા તો શક્તિમાનને લોસ જતી હતી, એટલે કે મુકેશ ખન્નાને લોસ જતી હતી, તો પૈસા એટલા બધા મળતા ન હતા, એટલે એના હિસાબે આ સિરિયલ બંધ કરવામાં આવી હતી. અને એ દૂરદર્શનવાળા સોળ લાખે લઈ જવાની ગણતરી કરતા હતા, એમની ફી વધારવાની કોશિશ કરતા હતા. અને પહેલાં એ સમય એવો હતું કે દૂરદર્શનવાળા એમને દર્શકોમાં બતાવવાની ફી માગતા હતા, તો જેમ જેમ ફી વધતી હતી એના હિસાબે શક્તિમાનને લોસ જતી હતી, એટલે કે મુકેશ ખન્નાને લોસ જતી હતી, એના કારણે આ સિરિયલ બંધ. અને દર્શક મિત્રો, બીજી વાત એક કહી દઉં કે એ સમયમાં એડથી પૈસા કમાતા હતા અને સ્પોન્સરથી પૈસા કમાતા હતા. તો જે આ સિરિયલના પ્રોડ્યુસર એટલે કે mukesh khana Shaktimaan જે પોતે હતા, તો એમને આ બંને ઇન્કમ જ મળતી હતી અને આ રીતના એમને ખોટ જતી હતી, એટલે આ સિરિયલ બંધ કરવામાં આવી હતી. તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો દર્શક મિત્રો.